જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ગુજરાત હાઇકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ ગુજરાતની ભૂગોળના મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ પ્રશ્નો જોવાના છીએ. ઓકે, તો મિત્રો, આપણા હાઈ ગુજરાત હાઇકોર્ટ ડ્રાઈવરના સિલેબસની અંદર ગુજરાતની ભૂગોળનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, તો તેના સંદર્ભે આપણે અગત્યના ગુજરાતની ભૂગોળના પ્રશ્ન જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ચાલો, પ્રશ્ન નંબર એક છે કે ભાઈ, ગુજરાત રાજ્યના નિર્માણ સમયે કેટલા તાલુકા હતા? ઓકે, તો આ ગુજરાતની ભૂગોળના સંદર્ભે પણ તમને કામ આવશે અને સામાન્ય જ્ઞાનનો ટોપિક પણ આપણને આપણા હાઈકોર્ટના હાઈકોર્ટ ડ્રાઈવરના સિલેબસમાં આપેલો છે, એની દ્રષ્ટિએ પણ આ પ્રશ્નો તમામ અગત્યના રહેશે. ચાલો, તો ગુજરાત રાજ્યનું જ્યારે મિત્રો નિર્માણ થયું હતું ત્યારે ગુજરાતની અંદર એકસો ને પંચ્યાસી જેટલા તાલુકાઓ હતા. નેક્સ્ટ, નીચેનામાંથી કયા મુખ્યમંત્રીના સમયમાં જિલ્લાનું નવનિર્માણ થયું હતું? તો આમાંથી વાત કરીએ, જવાબ આવશે મિત્રો હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં. નેક્સ્ટ, ગુજરાત નિર્માણથી અત્યાર સુધીમાં કેટલી વખત જિલ્લાનું નવનિર્માણ થયું છે? ઓકે, કુલ કેટલી વખત જિલ્લાનું નવનિર્માણ થયું છે? ચાલો, તો આમાં મિત્રો જવાબ આવશે છ વાર. નેક્સ્ટ, નીચેનામાંથી કયો જિલ્લો ગુજરાતની સ્થાપના સમય હતો? ઓકે, તો આમાંથી વાત કરીએ મિત્રો પંચમહાલ. ઓકે, ગુજરાત રાજ્યની એક મે ઓગણીસો સાહીઠના રોજ જ્યારે સ્થાપના થઈ હતી એ સમયે પણ આ પંચમહાલ જિલ્લો અસ્તિત્વ ધરાવતો હતો. નેક્સ્ટ, ગુજરાતના કયા પ્રદેશમાં સૌ પ્રથમ મસ્જિદ બાંધવામાં આવી હતી? તો સૌપ્રથમ મસ્જિદનું નિર્માણ થયું હતું ગાંધાર ખાતે. ઓકે, ગાંધાર જવાબ આવશે. કયા જિલ્લામાં? તો કે ભાઈ ભરૂચ જિલ્લામાં. કયો જિલ્લો? ભરૂચ જિલ્લો. નેક્સ્ટ, સોલંકી રાજાઓના સમયમાં કયું બંદર ભારતના પ્રવેશ દ્વાર તરીકે ગણાતું હતું? તો એ બંદર હતું ખંભાત. ઓકે, આણંદ જિલ્લામાં આવેલું ખંભાત. નેક્સ્ટ, માર્કોપોલોએ ગુજરાતની મુલાકાત લીધી ત્યારે તેને કયા બંદરને મહત્વનું બંદર ગણાવ્યું હતું? તો એ બંદર હતું મિત્રો ખંભાત. નેક્સ્ટ, ઉત્તર આફ્રિકાના ઇબ્ન બતુતાએ ક્યારે ગુજરાતની મુલાકાત લીધી હતી? તો ઇબ્ન બતુતો જે છે તેને ઈસવીસન તેરસો ને બેતાલીસમાં ગુજરાતની મુલાકાત લીધી હતી. ચાલો, જામનગર રાજ્યની સ્થાપના કોણે કરી હતી? જામનગર, તેની સ્થાપના કરી હતી જામ રાવલે. અકબરે ગુજરાત પર આક્રમણ ક્યારે કર્યું હતું? તો એ કર્યું હતું ઈસવીસન પંદરસો ને બોતેરમાં. ત્યારબાદ કે ભાઈ એક મે ઓગણીસો સાહીઠના રોજ અલગ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે કયો તાલુકો રાજસ્થાનને સોંપવામાં આવ્યો હતો? તો મિત્રો એ તાલુકો છે આબુ રોડ. ઓકે, આબુ રોડ અત્યારે પણ આજે છે તે રાજસ્થાનમાં આવે છે. ચાલો, સ્ટ્રેબોએ સૌરાષ્ટ્રને કયું નામ આપ્યું હતું? તો સ્ટ્રેબો દ્વારા સૌરાષ્ટ્રને નામ આપવામાં આવ્યું હતું સેરોસ્ટસ. Okay, option C. ચાલો, ગુજરાત રાજ્ય કેટલા અક્ષાંશ વૃત્ત વચ્ચે આવેલું છે?
તો મિત્રો જવાબ બનશે વીસ છથી ચોવીસ સાત ઉત્તર અક્ષાંશ. ઓકે, ખાસ અગત્યનો પ્રશ્ન રહેશે હાઈકોર્ટ ડ્રાઈવર માટે. ગુજરાત ભારત દેશનો આશરે કેટલા ટકા વિસ્તાર ધરાવે છે? તો એ ધરાવે છે મિત્રો છ ટકા. કેટલા? છ ટકા. ઓકે, ભારત વિશ્વનો કેટલા ટકા વિસ્તાર ધરાવે છે એવો પ્રશ્ન પણ પૂછાઈ શકે, તો જવાબ આવે બે પોઈન્ટ બેતાલીસ ટકા. ઓકે, ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર પંદરની આપણે વાત કરીએ. વિધાનો આપી દીધા છે આપણને અને સાચા વિધાન પસંદ કરવાના છે. ઓકે, કયા વિધાન? સત્ય વિધાન જોવાના છે કે ભાઈ સૌરાષ્ટ્રમાં અગિયાર જિલ્લાઓનો સમાવેશ થાય છે. ચાલો તો મિત્રો જુઓ, સૌરાષ્ટ્રમાં અગિયાર જિલ્લાઓનો સમાવેશ થાય છે, આ બિલકુલ સાચું છે મિત્રો. તળ ગુજરાતમાં એકવીસ જિલ્લાઓનો સમાવેશ થાય છે. અહીં મિત્રો ટ્વિસ્ટ છે મિત્રો, જૂના આંકડાઓ જોવા જઈએ તો એકવીસ થતો, પરંતુ હવે જે વાવ થરાદ નામનો નવો જિલ્લો બની ચૂક્યો છે, એટલે હવે તળ ગુજરાતમાં કેટલા જિલ્લા થઈ ગયા? બાવીસ જિલ્લા થઈ ગયા. એકવીસની બાવીસ જિલ્લા હવે થઈ ગયા. ઓકે, તો ખાસ આ ધ્યાન લેવા જેવું છે, તો આ ખોટું બનશે. કચ્છ જિલ્લામાં એક જિલ્લાનો કચ્છ વિસ્તારમાં એક જિલ્લાનો સમાવેશ થાય, કચ્છ પોતેનો, તો આ સાચું છે. અને ગુજરાતની સરેરાશ બાવન પોઈન્ટ અડસઠ ટકા જેટલી જમીન ખેતી હેઠળ છે, આ પણ સાચું છે. એટલે કે માત્ર એક, ત્રણ, ચાર સાચા છે, ઓપ્શન એ. ચાલો, સૌરાષ્ટ્રમાં કયા જિલ્લામાં સૌથી વધુ તાલુકાઓ આવેલા છે? તો એ જિલ્લો છે મિત્રો રાજકોટ. નેક્સ્ટ, લખતર અને લખપત તાલુકા અનુક્રમે કયા જિલ્લામાં આવેલો છે? એક છે લખતર તાલુકો અને એક છે લખપત તાલુકો. લખતર તાલુકો આવેલો છે સુરેન્દ્રનગરમાં અને લખપત આવેલો છે કચ્છ જિલ્લામાં. ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, વીરપુર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો એ આવેલો છે મિત્રો રાજકોટ, સોરી વીરપુર તાલુકો કયા જિલ્લામાં આવશે? મહીસાગરમાં. બાયડ તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો એ આવશે અરવલ્લીમાં. તેમાં સૌથી વધુ ખારાશવાળી કાદવ કીચડનો ખારા પાટનો વિસ્તાર કયા જિલ્લામાં આવેલો છે? તો એ જવાબ આવશે મિત્રો ભાવનગર જિલ્લામાં. ચાલો, નીચેના વિધાનોને આપણે તપાસવાના છે. ક્વેશ્ચન નંબર એકવીસમાં નીચેના વિધાનો તપાસવાના છે. ચાલો વિધાનોને આપણે ચેક કરીએ. પહેલું વિધાન છે કે ભાઈ ખારાશવાળા કાદવ કીચડના ખારા પાટના વિસ્તારની બાબતે અમદાવાદ જિલ્લો બીજા ક્રમે ધરાવે છે, આ સાચું છે. જંગલ ખાતાના હસ્તક આવેલા ગોચર વિસ્તારોને વીડીજ તરીકે ઓળખાય છે, આ પણ સાચું છે. વાસદ વિસ્તારમાં મહી નદીના કોટરોને નવસાધ્ય કરવા Central Soil and Water Conservation Research and Training Institute કામ કરી રહ્યું છે, સાચું છે. તમામ સાચા છે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, યુએન સાંગે સૌરાષ્ટ્રને કયા નામે ઓળખાવ્યું હતું? તો જવાબ આવશે મિત્રો શુલ્કા. પાકિસ્તાન ગુજરાતની કઈ દિશામાં આવેલું છે? પાકિસ્તાન ગુજરાતની કઈ દિશામાં આવશે? વાયવ્ય દિશામાં.
ચાલો નેક્સ્ટ, ગુજરાતના કેટલા જિલ્લા આંતરરાજ્ય સરહદ અને દરિયા કિનારો ધરાવે છે? તો જવાબ આવશે ત્રણ. નેક્સ્ટ, ગુજરાતનો સૌથી ઓછો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે? તો એ છે મિત્રો મોરબી જિલ્લો. સૌથી વધુ દરિયા કિનારો ધરાવતો જિલ્લો પૂછે તો કચ્છ જિલ્લો. નેક્સ્ટ, ગુજરાતની ઉત્તર દિશાએ કઈ પર્વતમાળા આવેલી છે? ગુજરાતની ઉત્તર દિશાએ ઉત્તરમાં અરવલ્લી. સત્યાદેવનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? સત્યાદેવ ડુંગર જામનગર જિલ્લો. ગેડીપાદરની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? ગેડીપાદરની ટેકરીઓ કચ્છ જિલ્લામાં. નેક્સ્ટ, ઠાંગાનો ડુંગર સૌરાષ્ટ્રના ડુંગરાળ પ્રદેશના કયા ભાગની ટેકરીઓમાં આવેલો છે? તો જવાબ આવશે મિત્રો ઉત્તરની ટેકરીઓમાં. ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો, અધોઈની ટેકરીઓ કચ્છના કયા ભાગમાં આવેલી છે? ઓકે, તો એ જવાબ આવશે દક્ષિણ ધારમાં. ત્યારબાદ ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર એટલે સરકલા. ચાલો, નેતીની ટેકરીઓ કયા ડુંગરાળ પ્રદેશનો ભાગ છે? તો એમાં જવાબ આવશે છોટા ઉદેપુરની ટેકરીઓનો આ ભાગ છે, એટલે કે ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. ચાલો, ગુરુનો ભાખરો નામનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? ગુરુનો ભાખરો નામનો ડુંગર આ આવેલો છે બનાસકાંઠા જિલ્લામાં. ચાલો, ત્યારબાદ ગિરનાર પર આવેલ ગોરખનાથ શિખરની ઊંચાઈ કેટલી છે? ગુજરાતનું સૌથી ઊંચું શિખર એટલે ગોરખનાથ. આની મિત્રો ઊંચાઈ કેટલી છે? અગિયારસો ને સત્તર મીટર. ચાલો, અનરગઢ હિલ સ્ટેશન કયા જિલ્લામાં આવેલું છે? તો આ હિલ સ્ટેશન જે છે તે રાજકોટ જિલ્લામાં આવેલું છે. ચાલો, સાતપુડામાં મહા સાતપુડામાં આવેલી મહાદેવની ટેકરીઓમાંથી કઈ નદી નીકળે છે? તો એ નદી છે તાપી નદી. શિવાજીના કુળદેવી ભવાની માતાનું મંદિર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે પારનેરાની ટેકરીઓમાં. ધીણોધર ડુંગર કયા તાલુકામાં આવેલો છે? તો એ આવશે નખત્રાણા તાલુકામાં. માતાનો મઢ ડુંગર કઈ ધારમાં આવેલો છે? દક્ષિણ ધારમાં આવેલ છે. ત્યારબાદ પારનેરાની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલ છે? પારનેરાની ટેકરીઓ જિલ્લો લાગશે આમાં વલસાડ. ગરદાની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? કચ્છ જિલ્લામાં. કચ્છની કઈ ધાર મુખ્ય જળ વિભાજક છે? કચ્છની કઈ ધાર મુખ્ય જળ વિભાજક છે? તો એ છે મિત્રો મધ્ય ધાર. કડિયો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? કડિયો ડુંગર આવશે ભરૂચ જિલ્લામાં. નેક્સ્ટ, કચ્છના નાના રણથી નળ સરોવર સુધીનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? કચ્છના નાના રણથી નળ સરોવર સુધીનો વિસ્તાર એટલે ઝાલાવાડ.
ચાલો, ઝાલાવાડનું નામ કયા રાજા પરથી પાડવામાં આવ્યું છે? તો એ રાજા છે મિત્રો હરપાલ દેવ. ઝાલાવાડને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો ઝાલાવાડને પાંચાળ પ્રદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આવા હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષામાં જીકેની દ્રષ્ટિએ, ગુજરાતની ભૂગોળની દ્રષ્ટિએ મિત્રો આમાંથી આવા બેઠા પ્રશ્નો પૂછાશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જૂનાગઢની આસપાસનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? સોરઠ. નેક્સ્ટ, ચુંવાળ પંથક ગુજરાતના કયા ભાગમાં આવેલું છે? તો આવેલું છે ઉત્તર ગુજરાતમાં. નેક્સ્ટ, કડી અને કલોલ વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? કડી અને કલોલ વચ્ચેનો જે વિસ્તાર છે એ ઓળખાય છે ખાખરિયા ટપ્પા તરીકે. નેક્સ્ટ, વાકર પટ્ટો કઈ બે નદી વચ્ચે આવેલો છે? ઓકે, જે વાકર વિસ્તાર છે, વાકરનો પટ્ટો કઈ બે નદીઓ વચ્ચે આવેલો છે? તો જવાબ આવશે મહી અને ઢાઢર વચ્ચે. કોના વચ્ચે? મહી અને ઢાઢર વચ્ચે. તો મિત્રો આ હતા ગુજરાત હાઇકોર્ટ ડ્રાઈવર માટે મોસ્ટ આઈએમપી ગુજરાતની ભૂગોળના પચાસ પ્રશ્નો. ઓકે, તો આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ ફરીથી નવા વીડિયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.